હેલો બાપુ, શું ગાવાનું?
બેસ.
હા બાપુ, કઈ કામ હતું?
કામ છે થોડુંક, એટલે બેહેરો.
હા બોલો ને.
તને તો ખબર જ છે ને બેટા, આ રાધા હરખી હાલી નથી એકતી અને તારી વહુ એની પાસે એકલા કામ જ કરાવે છે, તો તું એને સમજાવી નથી શકતો?
બાપુજી, હું સારી રીતે જાણું છું કે બેનથી કામ થાય એમ નથી. એને ભગવાને પગે ખોટ દીધી છે એ હું જાણું છું. અને તમે શું કહો છો કે હું વહુને કંઈ કહેતો નહીં હોય? આ કઈ કહીને મારી જીભના પૂછા વળી ગયા, પણ એ કોઈ વાતે સમજવી જોઈએ ને, સમજતી જ નથી.
અરે એને ખબર છે કે એ બિચારીને માવતર નથી હાજર, આ તો મારા નાના ભાઈની દીકરી છે, તો એની માં થઈને રહેવું જોઈએ. એની બદલે વહુ જ એને હેરાન કરે તો થોડું હાલે ઘરમાં.
બાપુજી, આ તમે કહો ને બધી વાત મારા મગજમાં ઉતરે, પણ વહુના મગજમાં ઉતરવી તો ને. હે, એને ખબર ન પડે કે આપણે ન મારી નણંદ છે કે એને પગે ભગવાને જરાક ખોટ રાખી છે તો આપણે એને કામ થોડુંક ઓછા કરે, પણ ના, એ તો કોઈ વાતમાં સમજે જ નહીં.
મારા નામની મહાભારત આદરી દીધી બાપ દીકરા બે હવાર હવારમાં મોખાણ માંડી દીધી. કઈ કામ ધંધો નથી લાગતો નહીં બાપ દીકરાને, જ્યારે હોય ત્યારે બસ મારા નામની મોકાણ માંડવાનું જ આવડે. એ હું મરી જાઉં ને પછી મારા નામની મોકાણ તમ તાર માંડ્યા કરજો તમે.
અરે બોલવાની ભાન છે તને? આ તને અમે કેટલા દાડાથી કહું છું તને, આ બાપુજી તને સમજાવે, હું તને સમજાવું કે ભાઈ આ બેનને પગે ખોટ છે તો એનાથી આ વાસિંદાના આ ઘરના કામ ન થાય, તો બે કામ તું વધારે કર નાખ તો તારું લૂંટાય શું જાય છે?
એ બે કામ ઘરના કરશે ને તો એનું કઈ લૂંટાય નહીં જાય કે એને કઈ થઈ નહીં જાય.
સમજાવે કોણ આને? ભગવાન આવીને સમજાવે ને તોય સમજે નથી. તમારે તો એની માં બનીને રહેવાનું હોય ને તમે આ રીતે એને હેરાન કરો છો, શરમ નથી આવતી?
ઓહો, એટલે તમારું કહેવાનું એવું છે નહીં કે હું એની દુશ્મન બનીને રહું છું, એની મા બનીને રહું છું ને એટલે જ કામ કરાવું છું. કાલ સવાર હારે જાહે ને તો કોઈ કહીને નહીં જાય એને કે એને કઈ કામ નથી આવડતું, એમ કહે કે ભાભીએ હંધુય કામ શીખડાવીને મોકલી હારે.
તે ભાઈ બધાને ખબર જ છે કે એને પગે ખોટ છે, કોઈ એવું મેણું ન મારે. આ તારામાં જ છે ને બુદ્ધિનો સાટો ને એની ભાઈ બિચારી પર ઢળા કરાય છે ને.
મારામાં તો ક્યાં બુદ્ધિ છે, બુદ્ધિ તમારા હંધાઈમાં ઠુહી ઠુહીને ભગવાને ભરી છે નહીં.
આ તને કઈ બોલવાની ભાન છે કે નહીં કે વડીલ બેઠા હોય ત્યાં આપણે હું બોલવું ને હું ન બોલવું?
તો એ જ કહો કે વડીલને ને આપણા ઘરવાળાને એને ખબર પડવી જોઈએ કે જ્યાં ત્યાં મારી બાયડીની ને મારી વહુની વાતો ના કરાય. આ હહરા એવું રાખે છે વહુને દીકરીની જેમ, તો વહુ છે ને હહરાને બાપની જેમ રાખે. હા, પણ જ્યારે હોય ત્યારે મારા હહરાને તો મારું વાકું બોલતા જ આવડે મારા ધણી પાસે.
એ કોઈ વાકો નથી બોલતા, અને એ છે ને તારું કે અવળું નથી બોલતા.
હા, પણ છે ને હારાને બાપ બનાવવો હોય ને તો પેલા આપણે દીકરી થઈને રહેવું પડે તો એ બાપ બને.
સાંભળતી હતી હન ધોઈ સંભળાતું તું મને અંદર, એટલે જ રૂમમાંથી બહાર આવીશ કામ કરતી કરતી કે તમે બાપ દીકરાએ મારા નામની હું મહાભારત આવી હતી.
આ તો કે તારા કઈ અવગુણ નથી ગાતા, આ તને સમજાવવાની વાત કરતા હતા.
હા લે, હા આવી લંગડી જો.
ભાઈ,
અરે ઓ બેટા, તમે આ હું કામ દાજા ઉપર ડામ આપો છો?
લે હાસુ તો કીધું, હવે લંગડા ને લંગડી ન કહું તો હું ઠૂઠી કહું એને.
ભગવાન,
શું થયું છે? એનો દેકારો છે.
હરે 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 શેનોય દેખ, અરે તમને તો હું હરખા ઊભા રખાવું છું, શેનોય દેકારો નથી.
ભાભી, ભાભી, ધીમે.
હા છે ને તમારા ભાઈ ને તમારા બાપુ તમારા નામની રામાયણ લખે છે ને રામાયણ વાંચે છે. એમ કહે છે કે લંગડી પાસે હું કામ આટલું કામ કરાવું? અરે તમે જ કયો બેન, તમારી પાસે હું કામ કરાવું છું? નથી કરાવતી ને. હવે વાહિંદુ છે, હંજવારી છે, એવું તો કરવું જોઈએ ને થોડું થોડું કામ તો ઘરમાં.
આમ જો આ ફઈએ છે ને એનું નામ પાડ્યું છે. હો
લે એ ભાઈ નામ પાડ્યું
ભાઈ, જવા દે ને. અને એમાં હું થઈ ગયું? હા, થોડું ઘણું કામ કરીને તો મારો પગે મોકલો થાય થોડો.
જો જોઈએ, એને નથી કઈ વાંધો, પણ તમને બહુ વાંધો છે.
બેન, તું પેલા અહીં બેસી જા. તારો પગ
હા લે લે બીજા બીજા હવે ટાટિયા વગરની થઈ જાય. લે લે બીજા બીજા. અરે બેહાડું છું એને પકડીને.
અરે જરાક તો શરમ કર, જરાક તો શરમ કર જરાક.
લે હવે એને બેહાડવામાં વાંધો, એને બેહાડવા નહીં મારે. લ્યો અત્યારે તો સારું કરો તોય ખરાબ ને ખરાબ કરો તોય ખરાબ, એટલે ટૂંકમાં મારી તો કોઈ જાતની કદર જ નથી એમ ગણી લઉં ને તોય હાલે.
અરે તારી હંધી કદર છે, પણ તને છે ને આ કદર કરે ને એની જ કદર નથી તને.
શું થયું છે? કોઈ કામ બાકી છે તો હું કરી નાખું ને ભાઈ, જવા દે ને. હું કામ?
જો તારે કાંઈ કામ નથી કરતું, બે સાની કરશે તારી ભાભી.
હા એટલે તારી ભાભી કરશે એટલે આ ઘરમાં મારે એક જ કામ કરવાનું છે, ખાવા તો હુંદે ને ગુંદે જ હોઈએ છીએ.
અરે પણ એ હાલી નથી એકતી એટલે કે છે, તમે કાંઈક સમજો એક વાતમાં.
બેઠા બેઠા તો કામ કરી હગે ને, ઊભા ઊભા ના કરી હગે, રોટલા તો ઘડી હગે ને, કપડા ધોઈ હગે ને, ઠામડા તો ઉટકી હગે ને, એવા કામ તો હંધાઈ કરી હગે.
આ એવા કામ કરવાની, એવા કામ કરવાની ક્યાં ના પાડે છે બિચારી?
એને ક્યાં હું ખેતરે મોકલું છું?
હે, પણ જેથી ન થાય ને એવા કામ ન ચિંતાય. આ વાળવાના ને એવા કામ એને ન ચિંતાય, એથી ન થાય.
એને વાળવાનું જ કહું છું, બીજું કઈ નથી કહેતી. એ તો હવ કરી હગે, જેના બે પગે લંગડા હોય ને એ પણ વાળી હગે. એ કે વાળવાનું તો બેઠા બેઠા હોય.
જુઓ ભાભી, તમે ઉપાધિ કરો, જે કામ બાકી છે ને એ હું પતાવી દઉં. ચૂલાનું કામ બાકી છે તે હું કરી નાખું છું. અને હા, બહારનાની તો જવા દો, પણ તમે લોકો તો મારા ઘરના છો. ભાઈ, તમે અને મોટા બાપ જુઓ, બીજા તો મને લંગડી કહેતા કે મારામાં ખોટ છે એ વાત સૌથી વધારે તો તમે લોકો મને યાદ કરાવો છો. હું છે ને કોઈ હોશિયાળી નથી, હું અંધો એકલ, એટલે હવે છે ને મને ઘરમાં બીજી વાર ડખો ન.
પણ બેટા
જોયું?
હળવું હળવું બેટા.
જોયું, આ માવતર વગરની દીકરીને હેરાન કરો છો ને તમે, કયા ભવે સુખી થાઓ.
હા બસ હરાપ દ્યો, હાહરો ઉઠીને હરાપ દે વહુને. હા ઈ ક્યાં ભવી ઈ હહરો સુખી થાય, મને ઈ કયો ને કે પોતાની વહુ માટે હારું ના બોલી હગે.
બસ કર, બસ કર. આ તારી કાળી જીભ છે ને તારા મોઢામાં રાખ. ઓલી સોડી હામું તું જોઈ ન થકતી, દેખાતું નથી તને? બિચારાથી હરખો પગ નથી મંડાતો. નહીં,
એના નસીબ, એને એવા ગયા ભવે એવા પાપ કર્યા છે કે હા ભવે ભોગવે છે, બીજું કાંઈ નથી એમાં નવાઈ.
તમને ખબર હોત ને, તમને જો આવું થયું હોત ને તો ખબર પડે.
બસ હો બાપુજી, મને છે ને આવા હરાપ દેવાની જરૂર નથી.
ખરાબ નથી દેતા બાપુજી, હાસુ જ કહે છે. આ છે ને જરાક આનું જોવાય ઈ તો
બસ હવે તમારો લોવારો છે ને તમારી પાસે રાખો, જે કામ કરતા હોય ને એ કામ કરો, ખેતર ભેગા થાવ અત્યારે. અને મને છે ને તમારા સલાહ કે શિખામણ આપવાની જરૂર નથી.
જરૂર તારે જ છે, તને દેવી પડે છે શીખામણ.
હાલ બેટા, આ કોઈના બાપનું માને એમ નથી.
લે બેઠા છો હો? ઠીક, આ સળા ખાધા લાગે નહીં તમે?
હા ભાભી, હા વટાણા પડ્યા હતા ને તો થયું કે થોડુંક ખાઈ લઉં.
આ ખાવામાં તમને પગ નથી દુખતો નહીં? હા કામ કરવામાં બહુ પગ દુખે, એમાં તમારા ભાઈ હામાં આવે, તમારા મોટા બાપુ હામાં આવે, તો તમને થોડોક આમ વધારે પગ દુખવા માંડે છે ને?
ના ભાભી, એવું કાંઈ નથી. આ ચૂલાનું કામ બાકી હતું ને એ હંધું એ કરી નાખ્યું અને પછી થોડી વાર અહીંયા પોરો ખાવા બેઠી છું. આ વધારે કામ કરત ને તો પાણી દુખવા મળે.
હા અડધી પોણી કલાકથી જોઉં છું કે તમે આ ઝૂલે બેઠા બેઠા ચણા ખાવ છો, એટલે અડધી પોણી કલાકમાં હજી તમને થાકોડો ઉતરો નથી લાગતો?
ના ભાભી, અડધી પોણી કલાક થા નથી બેઠી હું તો, હજુ આવી ને બેઠી છું.
ઠીક, એટલે હું ખોટી ને તમે સાચા એવું તમારું કહેવાનું છે? હું ક્યારની જોતી હતી, મેં રોટલા ઘડી નાખ્યા તોય તમે હજી અહીંથી ઊભા નથી થયા, અને તોય તમે મને એમ કહો છો કે અડધી પોણી કલાકથી નથી બેઠી. વાહ, તો કેટલા કલાકથી બેઠા છો?
ભાભી, હા તમે રોટલા ઘડ્યા ને પછી તો મેં શાક બનાવ્યું, હા દહીંમાંથી છાશ કરી અને આ બાર આંગણામાં કચરું વેરાણું હતું ને એ હંધું હરખું કર્યું ને પછી આવી તો કલાક થયા ક્યાંથી બેઠી હોય હમણાં.
હમ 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 ઠીક ઠીક, એટલે તમે મને આ કામ ગણાવો છો હંધાઈ એમ ને કે તમે આટલા કામ કર્યા, હા પગ બહુ દુખે છે, લ્યો દબાઈ દો, અરે દબાઈ દો, દબાવી દઉં, પગ દુખે છે ને તમને દબાવી દઉં, થોડોક દુખાવો ઓછો થઈ જાય ને બીજું કાંઈ નહીં પગમાંથી.
ભાભી, ભાભી,
હા તો હું ક્યારના તમે બેઠા હોય ને તો પગ તમારો હજર થઈ ગયો હોય એટલે. હા તો મને તમારી ઉપર દયા આવે ને એટલે કહું છું, બાકી મને જરાય શોખ નથી તમને કહેવાનો. ખાઈ ખાઈએ એટલે ભાભી ભાભી કરીને પીલુડા પાડવાનું ચાલુ કરી દ્યો તમે નહીં?
ભાભી, તમે હું કામને મારી હારે આવું કરો છો?
આ તમને હંધાઈ કામ કરાવશું, કોઈ કામની ના નથી પાડી. અને હવે આ ઘડી વાર મારો પગ દુખે છે તો બેઠી એમાં હું થઈ ગયું? હા, થોડી વાર બેહીને ફરી કામે વળગી જાય.
જો પેલા એક વાત કહું તમને, હું છે ને હા તમારી હગી ભાભી નથી, એટલે તમે મને આ ભાભી ભાભી કહેવાનું રહેવા દ્યો તો સારું રહે. હા, તમારા મા બાપ મરતા ગયા ને અમારી હાટું તમને મૂકતા ગયા. હા, તમારા હહરાનો ને મારા ધણીનો ને મારો તમારે આભાર માનવો જોઈએ કે અમે તમને આ ઘરમાં આશરો આપ્યો, તમને 3 ટકના રોટલા આપીએ છીએ. પણ હાડી એક વાત મને સમજાતી નથી, હા તમે જેટલું ખાવશો એટલું કામ કેમ નથી કરતા? ખાવા તમારે હુંદે ને ગુંદે જોઈએ છે તો કામે હુંદે ને ગુંદે કરો ને. આ હું કામ હરામના રોટલા તોડો છો બેઠા બેઠા તમારા ભાઈના?
ભાભી, કયો હરામનો રોટલો તોડ્યો? ને તમે જો કામની વાત કરતા હોય તો બધાય કામ કરું છું, કામ થાય કે ન થાય. ને હવે તમે મારે ખાવાની એ ગણતરી કરશો.
લે, ગણતરી ક્યાં કરું છું હું? તો સાચું છે એ કહું છું. અને બધાય કામ તમે શું કરો? હે, તમે મને એ કહો ને, બધાય કામ શું કરો છો?
ભાભી,
બસ કઈક હડો એટલે ભાભી, અહીંયા આડો તો તમે ભાભી થાય નહીં.
ભાભી, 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 ભાભી,
આ દુખે છે ત્યારે દબાવી દઉં, દબાવી દઉં, દબાવી દઉં, દબાવી દઉં. દુખે છે તમને બહુ, મને ખબર છે. હા જો, આ છે ને તારા મગરમચ્છના આંસુડા, તારા પીલુડા, બધું મારી પાસે કઈ નહીં હાલે.
ભાભી,
તારા ભાઈ ને તારા મોટા બાપુ હોય ને ત્યારે બધું હકાવશે, હો ને. અને હા જો, એક કામ યાદ આવી ગયું. હા, ઘંટી હશે ને દહીણું દળાવવા તો હું મૂકી આવી હતી, પણ તમારે લેવા જવાનું છે, વધારે નથી, ખાલી એક મણ જ ઘઉં છે અને 10 કિલો બાજરો છે, એ લઈ આવવાનું છે તમારે.
ભાભી, હા તમે તો જાણો છો ને કે ઘંટી કેટલી આઘી છે. અહીંયાથી હું હાલીને જાય ને તો હાંસ પડી જાય.
તો મારો પ્રશ્ન છે, હું શું કરું એમાં? હા, તમારે રોટલા અને રોટલી ને એવું તમારે બધું ખાવા જોઈએ છે, અને લોટ લેવા જવામાં તમારે હાંજ પડી જાય. સોવો હા છે ને, તમારા કોઈ જાતના નાટક મારી પાસે હાલશે નહીં.
ભાભી,
આ ઘરમાં રહેવું હોય ને તો હું જેમ કહું ને એમ જ કરવાનું છે. બાકી આ તમારા જે જટિયા ને આ બધું છે ને વિખાતા જરાય વાર નહીં લાગે, હો ને. મારા વાલા અને લાડકા નણંદમાં સમજી ગયા તમે?
જો ઘરના બીજા કામ છે ને હંધાય હું કરી નાખું, બસ તમે જેટલા કામ કહો ને હંધાય, પણ દહીણું લેવા ન મોકલો.
જો
દહીણું લેવા જાય ને તો હું પાછી આવી ત્યારે હાલી નહીં શકું. એમાં એટલો વજન તો છે. હા, હું હાલી કે મારો
હા, મારો મગજ છે ને સટકે ને મારો તમારા ઉપર હાથ ઉપડી જાય, એના કરતા તમે પ્રેમથી દેણું લઈ આવશો ને તો મને વધારે મજા આવશે. અને રહી વાત ઘરના કામની, તો ઘરના કામ તમારે જ કરવાના છે. આ તમારી માં ને તમારો બાપ મરી ગયા ને ઉપર, એ કઈ હેઠા કામ કરવા નહીં આવે ઉપરથી, હો ને. એટલે આ બધા નાટક રડવા દડવાના જ્યાં થતા હોય ને ત્યાં કરવાના, આ મારી પાસે તો જરા કઈ નહીં કરવાના. અને એવું હોય ને તો તમારા માને તમારા બાપને બોલાવો, ઉપરથી કામ કરવા આવી જાય. મમરાણા મરતા ગયા ને મારા હાટું મેલતા ગયા.
મને તો આવું બોલો છો, અમારા બા બાપુને તો રહેવા દો, એમને તો વસે ન લાવો.
લે, આમાં વાંક એનો જ છે, વાંક તમારા બા બાપુનો જ છે. હા, ઈ મરતા ગયા, તમને હારે લેતા ગયા હોત તો હું વાંધો હતો? હા, જ્યારે એનો અકસ્માત થયો બરાબર, તે તમે હારવાર ગયા હોત તો એની ભેગા બાર, તો તમે અત્યારે દુનિયામાં હોત નહીં ને તમારે કાંઈ સહન ના કરવું પડત. હા, મને તો એક વિચાર આવે છે કે આ તમને કોઈ છોકરો હા નહીં પાડે તો આખી જિંદગી મારે તમને આમ નામ હાચવવાના જ રહે, તમારી સેવા જ કરવાની રહે, તમને સહન જ કરવાના રહે અમારે.
ભાભી, સમજવાની કોશિશ કર, દેણું નહીં લાવી શકું.
દયણું હું નહીં લાવી હક, તારા બાપ નહીં લાવવું પડશે. ઊભી થા, ઊભી થા, થા, ઊભી થા.
આ ભાભી.
નામ દયણું લેવા છે, જા ભાઈ ગામ ભમરાડી હારી. દયણું નહીં લાવું, આ નહીં લાવું, તે નહીં લાવું. હાલ આમ જમ નીકળ ભાઈ ગામ. દેણું નહીં લાવું એટલે વળી દેણું લીધા વગર ઘરમાં ઘરતી નહીં, ઘરમાં કરવા નહીં દઉં. અને આમ જલ્દી હાલ, ધીમે ધીમે હાલતી લંગડી લુલ્લી.